એમ નહીં દાદા, ટીવી નવા નવા આવ્યા તે તમે ટીવી જોવા કોના ઘરે જતા હતા?
હા. ટીવી હું કોઈના ઘરે જોવા ગયો જ નહીં, ખોટું નહીં બોલવાનું.
એવું?
ના.
તો ટીવી તમે જોયા જ નથી એવું થયું ને તો?
ના, ટીવી નથી જોવાનું. અત્યારે મને ટીવીની ખબર નથી પડતી.
એવું?
હા.
ટીવીની ખબર નથી પડતી તો તમને
ના, હું જોવા જઉં તો નકરા પૂતળા ભારું, બાકી કંઈ નહીં.
તમને કંટાળો આવે ટીવી જોવાનો? હમ હમ હમ.
એ નહીં જોવાની.
સાચું સાચું સાચું. પછી બળદગાડામાં બેસીને તો બહુ ફેરાય છે ને દાદા?
હા.
હે?
હા.
સાચું સાચું. તો દોસ્તો, ચતુર દાદા આપણી યાર સરસ વાત કરી રહ્યા છે. ચતુર દાદાને આપણે છેલ્લો સવાલ કરીએ. હજી હે ને ભયંકર તડકો છે ત્યારે દાદાને મારે પૂછવાનું, દાદા ઓલી ચોપાટ રમતા ખબર છે?
બોલો. હા.
એમાં શું આવતું એ કયો ને જરાક?
ચોપાટ?
હા.
એમાં હોગ છા આવે, હોર.
હોગઠાબાજી કે.
હા.
એમાં શું આવે પણ કેવી રીતે હાલવાનું?
એટલે જો એક લાલ આવે,
હા
કાળું આવે, પીળું આવે અને એક વાદળી આવે.
હા, બરોબર, હમ
ચાર ચાર જાતના આવે હોગ છા.
હમ હા.
એટલે એના જ્યારે સોપાટમાં ધારે સોપાટ એ વખતે હામાં હામાં બધા માંડી દીધા હોય.
હમ માંડી દીધા હોય, રાજા ને રાણી ને એવું બધું આવે ને એમાં.
માંડે નહીં, માંડે નહીં, હામાં હામાં ભેરું થઈને બેઠા હોય.
બરાબર.
એકાબીજા કંઈક કે કોઈ છે ચા પાવાનો છે કે કોઈ બે ચાર આનાનું આપણે કોઈ વસ્તુ લેવાની છે કે નાસ્તો કરવાનો છે, હારે એ.
હમ હા હા.
એટલે એમાં જેની પચી આ પચી પડે, પચી કોનું નામ કહેવાય?
હા.
પાંચ કોડા હોય, પાંચ કોડા આમ નાખે ચોપાટ ઉપર, એટલે 17 જો પડે પાંચે તો એ 25, તો એ હોગ છો બે હારી કે
હમ હમ હા હા હા. તો એ હાલ હાલી કે નકર નહીં?
નકે નહીં.
હા હા હા.
હા
બધું અઘરું હતું કાં દાદા? તમે રમેલા ચોપાટ?
હા, એ હે હા, હું રમેલો, ખોટું નહીં કહેવું.
તમે રમેલા? તમે રમેલા ચોપાટ? એવું?
હા હા, ચોપાટ તો હું રમેલો,
વાહ, તો તમે ચોપાટના ટાયા આવીશો દાદા, બોલો.
રમી.
હે?
હા, અમે રમતા, ખોટું ન કહેવાય, ચોપાટ રમતા.
વાહ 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 વાહ. હમ હમ હમ.